મીઠી બુંદી બનાવવા માટે 1 કપ બેસનને ચાળી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી હેન્ડ બીટર વડે મિક્સ કરી બિલકુલ ગાંઠા ન રહે તે રીતનું મધ્યમ પાતળું ખીરું બનાવવું. આટલું ખીરું તૈયાર કરવામાં પોણો કપ પાણીની જરૂર પડી છે. ખીરુંને ઢાંકીને 10 મિનિટ માટે મૂકી રાખવું. ચાસણી બનાવવા માટે 1 કપ ખાંડમાં 1 કપ પાણી ઉમેરી એક તારની ચાસણી થાય ત્યાં સુધી ઉકાળી તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી ઢાંકીને મૂકી રાખીશું. તૈયાર કરેલા ખીરુંને 5થી 7 મિનિટ માટે એક જ દિશામાં સરખું ફેંટી લેવું. કઢાઈમાં ઘી ગરમ કરી એક હાથમાં જારો પકડી બીજા હાથ વડે જારા ઉપર આ રીતે ક્લોકવાઇઝ દિશામાં ખીરું રેડીશું. કઢાઈમાં સમાય તેટલી બુંદી પડે પછી તેને 8થી 10 સેકન્ડ માટે તળી લેવી. તળેલી બુંદીને ચાસણીમાં ઉમેરી મિક્સ કરીશું. ફરીથી બુંદી પાડતા પહેલાં જારાને પાછળથી આ રીતે કપડાં વડે સાફ કરી અને ફરીથી તે જ રીતે બુંદી પાડીશું. તળતી વખતે ઘીનું ટેમ્પરેચર અને ગેસની ફ્લેમ બંને મીડિયમ રાખવી. બુંદીને બહુ વધારે પડતી ક્રિસ્પી ન થવા દેવી, નહીંતર તેમાં ચાસણી સરખી શોષાશે નહીં. વારાફરતી બધી જ બુંદી પડી જાય પછી તેને ચાસણીમાં ઉમેરી તેમાં સમારેલા કાજુ અને કિશમિશ ઉમેરી મિક્સ કરીશું અને આ રીતે હળવા હાથે પ્રેસ કરી બુંદીને ઢાંકીને 3 કલાક માટે મૂકી રાખીશું. 3 કલાક પછી તેમાં ચાસણી સરખી રીતે શોષાઈ ગઈ છે અને મીઠી બુંદી તૈયાર છે. તેને બદામની કતરણથી ગાર્નિશ કરીશું.